આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો, રાજ્ય સરકારનો તાબડતોડ નિર્ણય. નમસ્કાર મિત્રો, આપ સૌને ખૂબ ખૂબ સ્વાગત. આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને આનંદદાયક સમાચાર પર ચર્ચા કરવા જઈ રહ્યા છે, આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારા અંગે. છેલ્લા ઘણા વર્ષોથી આંગણવાડી બહેનો રાજ્ય સરકાર પાસે પોતાના વેતન વધારાની માંગ કરી રહ્યા છે. તેમની આ લાંબી લડતને હવે અંત આવ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. રાજ્ય સરકારે તાબડતોડ નિર્ણય લઈને આ બહેનોને મોટી રાહત આપી છે. વિગતવાર જોઈએ તો આંગણવાડી બહેનોનું મહત્વપૂર્ણ કાર્ય શું છે? તો આંગણવાડી કેન્દ્રો ભારત સરકારની મહત્વપૂર્ણ યોજના છે, જે I C D S Integrated Child Development Services હેઠળ ચાલે છે. આંગણવાડી કાર્યકરો અને સહાયક બહેનો બાળ પોષણ, આરોગ્ય તપાસ તેમજ માતા બાળ શિક્ષણ અને સમાજમાં આરોગ્ય જાગૃતિ ફેલાવવાનો ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તેમ છતાં આ બહેનોને મળતું વેતન લાંબા સમયથી ખૂબ જ ઓછું હતું. બહેનો પોતાના જીવન ખર્ચ અને પરિવારની જવાબદારીઓ વચ્ચે સંઘર્ષ કરી રહ્યા હતા. જૂનું વેતન અને નવી આશાની વાત કરીએ તો અગાઉ આંગણવાડી કાર્યકરને આશરે રૂપિયા દસ હજાર અને સહાયક બહેનોને રૂપિયા પાંચ હજાર પાંચસો જેટલું વેતન અત્યાર સુધી ચૂકવવામાં આવતું હતું, પરંતુ વધતા ખર્ચ અને જીવન ધોરણને જોતા આ રકમ પૂરતી લાગી ન રહી હતી. આંગણવાડી બહેનો વારંવાર રાજ્ય સરકાર અને તંત્ર સમક્ષ પોતાની માંગ રાખતા હતા. અમારું વેતન જીવન જરૂરિયાત મુજબ વધારવું જોઈએ તેવી તેમની માંગ હતી અને હવે આખરે તેમની આ માંગને માન મળ્યું છે. ગુજરાત હાઈકોર્ટનો જે ઐતિહાસિક ચુકાદો છે તે શું છે? તો તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટના આ નિર્ણય મુજબ જોઈએ તો આંગણવાડી કાર્યકરોને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને સહાયક બહેનોને રૂપિયા વીસ હજાર ત્રણસો માનદ વેતન તરીકે આપવામાં આવશે. આ ચુકાદો એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં લાવવા માટે હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે અને આ તમામ રકમ છ મહિનાની અંદર બાકી રકમ પણ ચૂકવવાની ફરજ રાજ્ય સરકાર પર રાખવામાં આવી છે. તો રાજ્ય સરકાર દ્વારા આ અંગે શું કાર્યવાહી કરી છે? તો હાઈકોર્ટના ચુકાદા બાદ રાજ્ય સરકારે પણ આ નિર્ણયને સ્વીકારીને તાબડતોડ કાર્યવાહી હાથ ધરી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગે આ વધારાને મંજૂરી આપી દીધી છે અને નાણાકીય વિભાગ સાથે વિતરણની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. રાજ્યભરની હજારો આંગણવાડી બહેનો હવે આ વધારાથી લાભાન્વિત થશે. તેમને વધુ આર્થિક સુરક્ષા મળશે અને સેવા આપવા વધુ ઉત્સાહ મળશે.
બહેનોને નવો ઉત્સાહ જોવા મળશે. આ નિર્ણય માત્ર વેતન વધારો જ નથી, પરંતુ મહિલા સશક્તિકરણ તરફનું એક મોટું પગલું છે. આંગણવાડી બહેનો હવે પોતાના કાર્ય માટે વધુ માન્યતા અને ગૌરવ સાથે ઊભી રહી શકશે. બાળ વિકાસ વિભાગ, માતૃત્વ, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રમાં તેમની ભૂમિકા હવે વધુ મજબૂત બનશે તેવું જોવા મળી રહ્યું છે. આ માટેના કેટલાક પડકારો છે તે છે, આ નિર્ણય જોકે આનંદદાયક છે, પરંતુ અમલ દરમિયાન કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે, જેમ કે બજેટની વ્યવસ્થા, તાલુકા અને જિલ્લા કક્ષાએ ચૂકવણીમાં વિલંબ અને યોગ્ય દેખરેખની જરૂરિયાત. સરકારે આ બાબતો પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે, જેથી બહેનોને સમયસર લાભ મળી રહે. ભવિષ્ય માટેની જે અપેક્ષાઓ છે તેમાં આ નિર્ણય તો ફક્ત શરૂઆત છે. આગામી સમયમાં આંગણવાડી બહેનો માટે પેન્શન, ઇન્સ્યોરન્સ, તબક્કાવાર વેતન સુધારણા જેવી સુવિધાઓ પર પણ ધ્યાન આપવું જરૂરી બનશે, કારણ કે આંગણવાડી બહેનો આપણા સમાજના સૌથી મૂળ સ્તરે સેવા આપે છે. તેમની સુખાકારી એટલે સમાજનો વિકાસ. કહેવામાં આવી રહ્યું છે કે માનદ વેતનમાં વધારો જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે માનદ વેતનમાં વધારાને લઈને, તે તો ફક્ત એક શરૂઆત છે, જેમાં રાજ્ય સરકારે પણ આ અંગે તાબડતોડ નિર્ણય લીધો છે. હવે ફક્ત રાહ તે જોવાઈ રહી છે કે તેને સત્તાવાર રીતે ક્યારે જાહેર કરવામાં આવે. હવે બહેનોના મનમાં તે પણ પ્રશ્ન છે કે શું દિવાળી પહેલાં આ માનદ વેતન જાહેર કરી દેવામાં આવશે? તો હવે તે જોવાનું રહેશે. પરંતુ આ તાબડતોડ નિર્ણય જે માનદ વેતન વધારામાં લેવામાં આવ્યો છે તે ફક્ત એક શરૂઆત છે તેવું કહેવામાં આવી રહ્યું છે. આગામી સમયમાં આંગણવાડી બહેનો માટે પેન્શન, ઇન્સ્યોરન્સ, તબક્કાવાર વેતન સુધારણા જેવી સુવિધાઓ પર પણ ધ્યાન આપવું જરૂરી રહેશે, કારણ કે તેમની સુખાકારી એટલે સમાજનો વિકાસ તેવું જણાવવામાં આવી રહ્યું છે. તો આંગણવાડી બહેનોની સેવા અમૂલ્ય છે. આ વેતન વધારો તેમના વર્ષોથી ચાલી રહેલી મહેનત અને સમર્પણનું યોગ્ય પ્રતિફળ છે. સરકારનો આ નિર્ણય યોગ્ય સમયે લેવાયેલ અને પ્રેરણાદાયક છે. તો આપણે સૌ આ બહેનોને અભિનંદન પાઠવીએ અને આશા રાખીએ કે તેમનો ઉત્સાહ અને સેવા ભાવ અવિરત ચાલુ રહે. ધન્યવાદ.